મેઘરજ સરકારી કોલેજ ખાતેથી એનએસએસ વિભાગ દ્વારા સાત દિવસીય ગ્રામોત્કર્ષ શિબિરનું વાસણા ખાતે આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી સવારે અગિયારથી બપોરના ત્રણના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર, મેઘરજ નગરની સરકારી આર્ટ્સ અને કોમર્સ કોલેજ દ્વારા મેઘરજ તાલુકાના વાસણા ખાતે ગ્રામોત્કર્ષ અને જનજાગૃતિ શિબિરનું સાત દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. વાસણા ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન પટેલ તેમજ દૂધ મંડળીના સેક્રેટરી, મેઘરજ પોલીસ મથકના એએસઆઈ વસીમ મંસૂરી, મેઘરજ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અમૃતભાઈ પ્રજાપતિ તેમજ મેઘરજ એનએસએસ વિભાગના રવિભાઈ જાની સહિતના પ્રાધ્યાપકો દ્વારા વિદ્યાર્થીઓને આ શિબિર અંગે વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓ સાત દિવસ ગામમાં રોકાઈ વિવિધ જાગૃતિ કાર્યક્રમો કરશે.